ભરૂચ શહેરમાં તેરથી વધારે સ્થળે વૃક્ષો ધરાશાયી થતા બે કારનો દાટ વળી ગયો. ભરૂચ શહેરમાં સોમવારે સાંજે વાવાઝોડાએ ભારે તારાજી સર્જી હતી. શહેરમાં ભારે પવનો ફૂંકાવાને કારણે જ્યોતિનગર તેમજ આલી માતરિયા કોલેજ રોડ, કલામંદિર, પાંચબત્તી, વૈરાગીવાડ તેમજ ટાવર રોડ પર એક એક વૃક્ષ, જ્યારે માતરિયા તળાવ પાસે ત્રણ તેમજ શક્તિનાથ પાસે બે વૃક્ષો ધરાશાયી થયા હતા. જ્યારે પારિજાતક સોસાયટીમાં એક વડનું વૃક્ષ પડતા તેની નીચે એક કાર દબાઈ ગઈ હતી. આ ઉપરાંત શહેરના સિટી સર્વે રોડ પર ઇલેક્ટ્રિક પોલ જમીનમાંથી ઉખડી એક કાર પર પડતા કારને ભારે નુકસાન થયું હતું. બીજી તરફ ભરૂચના બહાદુર બુરજ વિસ્તારમાં એક દિવાલ ભારે પવન અને વરસાદને કારણે ધરાશાયી થઈ જતા તેની નીચે પણ એક કાર ચગદાઈ ગઈ હતી. ઘટનાને પગલે પાલિકાના લશ્કરોએ ત્રણ ટીમો બનાવી અલગ અલગ સ્થળેથી ધરાશાયી થયેલા વૃક્ષોનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરી હતી. Report by Ketan Mehta, Bharuch.